છેલ્લા કેટલાય સમયથી ફોરેસ્ટ વિભાગના બીટગાર્ડની ભરતીનો કૌભાંડ ગુજરાતને હચમચાવી રહ્યો છે. યુવાઓ નોકરીને લઈ gandhinagar માં લડી રહ્યા છે, વિપક્ષ તેમને ટેકો કરી રહ્યું છે. ત્યારે ઉમેદવારોને એવી આશા હતી કે ક્યાંક અમને શાસક પક્ષ મદદ કરે, કારણ કે હવે એકમાત્ર ભરોસો ભાજપ સરકાર પર હતો. યુવાઓ રાત દિવસ મહેનત કરી નોકરી મેળવવા માટે પહેલા પરિવાર અને પછી સરકાર પાસે ઝઝૂમી રહ્યા છે, કારણ કે એકવાર પરીક્ષામાં કૌભાંડ થાય તો પરિવારની હિંમત પણ તૂટી જાય છે પોતાના દીકરા દીકરીને ફરીવાર સપોર્ટ કરવામાં. ત્યારે ઉમેદવારને એક પાસે જ આશા હોય છે, એ છે સરકાર ચલાવે છે તે ભાજપ, અને જેને ચૂંટીને આપણા કામ કરવા માટે મોકલ્યા છે તે ધારાસભ્યો અને સાંસદો પાસે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાતમાં વન વિભાગની ભરતીની 2022માં જાહેરાત બાદ 8થી 27 ફેબ્રુઆરી 2024માં પરીક્ષા લેવામાં આવી, જેમાં 823 પદ માટે 8 લાખ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી અને 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા પણ આપી, જેનું પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોમાં રોષ પણ ફાટી નીકળ્યો. 2 દિવસ અગાઉ સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ અને નોર્મલાઇઝેશન મેથડના કારણે ઉમેદવારોને અન્યાય થયાની રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઉમેદવારો દ્વારા રજૂઆત કરવામાં આવી. તો આજે ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો gandhinagar ના રામકથા મેદાને ભેગા પણ થયા અને ખાસ વાત તો એ છે કે પહેલીવાર આ વિરોધમાં ભાજપના ધારાસભ્યો ઉમેદવારોની મદદે આવ્યા છે. gandhinagar ના ઉત્તરના ભાજપના ધારાસભ્ય Rita Patel અને મહુધાના ભાજપના ધારાસભ્ય સંજયસિંહ મહિડાએ વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાને પત્ર લખ્યો છે અને રજૂઆત કરી છે કે અમારા અરજદાર લાભાર્થીની રજૂઆત છે કે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે અને જે ઉમેદવારોને પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા છે તેના વધી ગયા છે અને જેના વધારે છે તેના ઓછા થઈ ગયા છે, જેથી વધારે ગુણવાળા ઉમેદવારો મેરિટ લિસ્ટમાં બાકી રહી ગયા. તો એકવાર આ બાબતે ચકાસણી કરવી જેથી ઉમેદવારો સાથે ખોટું ન થાય અને ઉમેદવારોની સીબીઆરટી પરીક્ષાની પદ્ધતિ નાબૂદ કરવાની રજૂઆત સાચી હોય તો આ બાબતે અમારી માંગણી ગ્રાહ્ય રાખવી અમારી ખાસ ભલામણ છે. આવું ભાજપના ધારાસભ્ય Rita Patel અને સંજયસિંહ મહિડાએ મુળુ બેરાને રજૂઆત કરીને પત્ર લખ્યો. પણ એ જોવાનું છે કે શું જે નેતા અને અધિકારીઓ ઉમેદવારોનું સાંભળતા નથી ત્યાં ભાજપના ધારાસભ્યનું સાંભળશે ખરા? ઉમેદવારોની ઘણી બધી માંગ છે, જેમ કે નોર્મલાઇઝેશન સાથે માર્ક્સ જાહેર કરવા અને તમામ ઉમેદવારોના રિઝલ્ટ પીડીએફ પ્રમાણે જાહેર કરવાની માંગ કરવામાં આવી. ઉમેદવારોએ ગૌણ સેવા પસંદગી મંડળમાં રજૂઆત પણ કરી. સરકાર તરફથી 9મીએ યાદી જાહેર કરવાની હૈયાધારણા પણ આપવામાં આવી છે. જો કે ઉપરોક્ત પરીક્ષામાં મેરિટમાં આવનાર પરીક્ષાઓની યાદી આજે જ જાહેર કરવાની માંગ સાથે ઉમેદવારોએ ધરણા પણ ચાલુ રાખ્યા.
gandhinagar ખાતે ઉમટી પડેલા ઉમેદવારોની માંગ છે કે છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest, CCE, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર સિવિલ, ગ્રાફિક ડિઝાઇનર સહિત અલગ અલગ સંવર્ગ અને કેડરની ભરતીઓ છે તે સીબીઆરટી પદ્ધતિથી દ્વારા લેવામાં આવે છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલા કહેવામાં આવતું હતું કે આ સીબીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ જ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે. પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષામાં ખરી ઉતરી નથી. તેને કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. ઉમેદવારોએ જણાવ્યું છે કે ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેમાં તેને ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો. તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેને કારણે જે ભાવાનુવાદ થવો જોઈએ તે થતો નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે. બીજી મુશ્કેલી એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલા નીકળે છે અને કોઈ જ પેપર ખૂબ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડનો ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ જ નુકસાનકારક અને અન્યાય કરતા છે, તે પણ આ સીબીઆરટી પદ્ધતિને કારણે દૂર થવી જોઈએ. પણ હવે એ જોવાનું કે આજે ધારાસભ્ય રીટા પટેલ અને સંજયસિંહ મહિડા જે ઉમેદવારોના સમર્થનમાં આવ્યા છે તેમનું સરકાર સાંભળશે કે પછી નજરઅંદાજ કરી દેશે. ભાજપના જે આ બે ધારાસભ્ય છે તે ઉમેદવારોના સમર્થનમાં આવ્યા છે, તેમને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.